અને કહે છે કે અરે અરે મારી Durga R M digital હોંભળો કન હોનું જતું રહ્યું, રૂપું જતું રહ્યું, બગસરાના દાડા આયા માં. કે છે કાર્યો કરજો સેવો વેટાણો કે અને માહો ભડકન કાળા મોથાના મોનવી છીએ, ડગલાના પગલા ભૂલો થાય માં. પણ માં ખંચેરી ફળ લેજે, તારા છીએ તારા રેવાના. અને કે રણજીત ભાઈ હોબળો કન બરાબર કરજુગ બેઠા છે, એટલે કે કોકરિયાના તલાઈમાં તંબુ તોણા છે. અરર અરર હોલા જેવડી ગાયો થશે ભાઈ. કે છે કે છે કે કરજુગના ઘણ બધો ચાલુ થઈ ગયો છે. ઓ ધીરા ધીરા આવો ને.
રામ સીતારામ, જય માતાજી. તો આ ફરીથી નાઇટ બ્લોગમાં આવી ગયા અમે ઇકબાલગઢ ગામે. તો આજે ગોગા મહારાજની જબરજસ્ત રજવાડી રમેલ. તો વિવિધ ડેરો આવશે અહીંયા, માતાજીઓ પણ આવશે અને ગોગા મહારાજ પણ આવશે. તો એમના તમને દર્શન કરાવીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. આજે તમને લાઈવ રમેણ બતાવીએ, રજવાડી રમેણ. તો વિડીયોમાં બન્યા રહેજો. લેડો આપણે જઈએ અમે રમેણમાં.
કે જિંદગી મળવી એ નસીબની વાત છે, કાલ મોત આવવું એ પુણ્યની વાત છે. પણ જે હરભાઈ તારા જેવો તેરો કર્મે મળવો એ કરેલા કર્મની ધર્મની વાતો છે મારી ચેહરાઓ. જેને જેને મારી ચેહર મળી એ ન્યાલ થઈ જાય, એને નહીં મળી એના વળતા રહી ગયા. એ મારા નીતિનનું કાયાનું ગળપણો ચેહરાઓ. કે મારી ગોપી પટોલના માઢની હો વિહેતાઓ.
મારી વીર ભુજાળી ગજાળી વિહે
એ પ્રભુ સવારો પંચવારો મારી તે હું એક વિસનગર તાલુકાથી અજવાળાની લાભ ગયા ભાઈ. એ જે જેની જેની નાભીમાં જેવું પડ્યું છે એવું આ ગોગાનો મારી વિહતનો રોમ અવશ્ય પૂરું કરશે. નીતિનભાઈ, તમારું ગાયનું ગરપણ નહીં જાય વાલા. એ ઢોલી તને સબ ફાકડો આવ્યો ઢોલી જેવી.
એક મઢમાં બે ભાઈઓ, એક વિહેતક મેલડી. એક મઢમાં બે ભાઈઓ, એક વિહેતક મેલડી.
એ ભાઈ, જે જેની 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 જેવી જેવી નાભી પડી છે અને જેના જેના ભગવો જેવા વર્તા પડે છે એવો મારો રોમ દરેકની પૂરી કરશે. મારી કર કુવાસીએ મજા, મારા ભણેજીએ મજા. નીતિનભાઈ, તમે અમી બધા દેવીઓને રાજી કરી રહ્યા છો વાલા. તે નહીં વિચાર્યું એવું કોમ હું જહું કરવાની છું. કેમ કે તમારા ધોણાની માતા છું હું. એ હું ભગવી ચેતરીની માતા છું. ઢોલી હટાવવા હું.
વગાડો જીગા માતાઈ.
એ હું પ્રભુ, એ સભાવાળો લાલજીભાઈ, એ તમારી મારી તો પહેલી ઓળખાણ છે વાલા. હા, મારા અલ્યાણાના મહેમાનો આયા છે. તે અરવિંદ, કનુ, મુરજી, તમારા ભાઈબંધની માતા છું. હા, હું ના મેલ્યા નહીં, કદી મેલું નહીં. એ રણજીત ભગત, અત્યારે તો વસ્તી વિડિયા ઉતારે છે અને કાલ હવારોમાં સ્ટેટસમાં વિડિયા જશે.
આમાં ખરું.
ઢોલી હજાવવા હું માતા આવી લ્યા. ભાઈ, દરેકની છે રણછોડ રાયની.
રણછોડરાયની જય.
સધી પેટ મેલતી નહીં ભાઈ, એવું વેળાએ હું હાથણા નીચે ને બે ઓમ ને એક ઓમ. હે ભાઈ, મારા ભગવાને એવું કીધું, લે ભેળા થઈને પગ પકડી લેજો ચોક હારા દેરાના.
કે લેવું ઊભી બજારે જાય, લેવું લેરો ને કુદાય. લેવું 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 ઊભી બજારે જાય, લેવું લેરો ને કુદાય. કે મારા ગબરી ના ગાડી જાજ. લવજીભાઈ મંત્રી.